પુલવામા ખાતે થયેલા આતંકી હુમલા બાદ દેશભરમાં આતંકવાદીઓ સામે રોષ ફેલાયો છે. જ્યાં એક તરફ સેના આતંકીઓને જડબાતોડ જવાબ આપવા વ્યૂહ ઘડી રહી છે, ત્યાં બીજી તરફ દેશવાસીઓ વિવિધ રીતે પાકિસ્તાન અને આતંકીઓ સામે પોતાનો રોષ પ્રકટ કરી રહ્યા છે. કોઈ પૂતળા બાળે છે તો કોઈ પાકિસ્તાન વિરુદ્ધ નારેબાજી કરી રહ્યા છે. ત્યારે અરવલ્લી જિલ્લાના કોલીખડ ગામના લોકોએ પણ રાજકીય નેતાઓની પ્રવેશબંધી ફરમાવીને વિરોધ વ્યક્ત કર્યો છે. જોઈએ આ અહેવાલ.
પુલવામામાં થયેલા આતંકી હુમલા અને તેના જવાનો શહીદ થયા બાદ સમગ્ર દેશવાસીઓમાં આક્રોશ ભભૂકી ઉઠ્યો છે. દેશના નાગરિકો જુદી જુદી રીતે પોતાનો રોષ પ્રગટ કરી રહ્યા છે. ઉપરના બંને દ્રશ્યો ગુજરાત રાજ્યના બે નાના નગરોના નાગરિકોમાં ઊભા થયેલા રોષને વ્યક્ત કરી રહ્યા છે. પ્રથમ વિન્ડોમાં રહેલું દ્રશ્ય મોરબીના દેશપ્રેમી ટાઇલ્સ ઉત્પાદકોના નવતર વિરોધ પ્રદર્શનનું છે. મોરબીના ટાઇલ્સ ઉત્પાદકોએ પોતાના બિઝનેસના માધ્યમથી જ પાકિસ્તાન સામે આક્રોશ ઠાલવવાનો પ્રયત્ન કર્યો છે. મોરબીના સિરામિક એકમે તેના પોતાના કારખાનામાં પાકિસ્તાનના ઝંડાની પ્રિન્ટવાળી ટાઇલ્સ બનાવી છે અને તેની નીચે પાકિસ્તાન મુર્દાબાદ એવું સૂત્ર લખવામાં આવ્યું છે. આ ટાઇલ્સને નગરના તમામ જાહેર શૌચાલયમાં લગાવવામાં આવશે. ત્યારે બીજું દ્રશ્ય અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના કોલીખડ ગામના નાગરિકોનો રોષ દર્શાવી રહ્યું છે. કાશ્મીરના પુલવામામાં શહીદ થયેલા જવાનોની શહાદતના વિરોધમાં કોલીખડ ગામના લોકો દ્વારા ગામમાં કોઈપણ રાજકીય પક્ષના નેતાઓએ પ્રવેશ કરવો નહીં તેવા બેનરો લગાવવામાં આવ્યા છે.
આખા ભારતમાં કોલીખડમાં અમે રાજનીતિ કરી રહેલા જે નેતાઓ છે, દેશના શહીદો ઉપર રાજનીતિ કરી રહેલા જે નેતાઓ છે, એમને એટલું કહેવા માંગીએ છીએ કે અમારા શહીદો ને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અમારા ગામ કોલીખડમાં કોઈ પણ રાજકીય પક્ષના નેતાઓને ઘૂસવા નહીં દઈએ. બદલો આ જે હુમલો થયો છે તેના માટે રાજકીય પક્ષ કોઈ પણ રાજનીતિ ના કરે, કેમ કે મારા જે શહીદો થયા છે, જે જવાનો, તેમનો આ બલિદાન એળે ના જાય. બસ એ જ કહેવા માંગુ છું કે બદલો જોઈએ, બદલો જોઈએ, પાકિસ્તાન સાથે બદલો જોઈએ.
પુલવામામાં થયેલા આતંકી હુમલા અને તેમાં જવાનો શહીદ થયા બાદ સમગ્ર દેશવાસીઓમાં આક્રોશ ભભૂકી ઉઠ્યો છે. દેશના નાગરિકો જુદી જુદી રીતે પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે. નેતાઓ જડબાતોડ જવાબ આપવાનો વ્યૂહ ઘડી રહ્યા છે, તો સરહદ પર તહેનાત જવાનો દુશ્મન દેશ પર વળતો પ્રહાર કરવા આદેશની રાહ જોઈ રહ્યા છે.
ટૂંકમાં દેશ અને દેશની સરહદો પર એમ બંને જગ્યાએ બદલાની ભાવનાનો શોર સંભળાઈ રહ્યો છે. ત્યારે સરકાર દ્વારા આતંકવાદ સામે કડક હાથે કાર્યવાહી કરી પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવામાં આવે તેવી માંગ દેશના લોકો કરી રહ્યા છે. પરંતુ બીજી તરફ આ આતંકવાદી ઘટના બાદ રાજકીય પક્ષો દ્વારા શહીદોની શહાદત ઉપર રાજનીતિ કરાઈ રહી છે, જેના કારણે લોકોમાં રાજનેતાઓ પ્રત્યે પણ રોષ વ્યાપ્યો છે. ત્યારે આ રાજનીતિના વિરોધમાં અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના કોલીખદ ગામના ગ્રામજનો અને યુવાનોએ ઉગ્ર વિરોધ કર્યો છે. ગ્રામજનો દ્વારા પોતાના ગામમાં રાજકીય નેતાઓના પ્રવેશ ઉપર પ્રતિબંધ લગાવી દઈને ગામમાં કોઈ પણ પક્ષના રાજકીય નેતાઓ પ્રવેશ કરવો નહીં તેવા બેનરો લગાવી દેવામાં આવ્યા છે. એટલું જ નહીં, શહીદોએ આપેલા બલિદાન વ્યર્થ ન જાય તે માટે આતંકવાદ સામે કડક પગલાં લેવાની પણ માંગ કરી છે. અને એટલું જ નહીં, તમામ રાજકીય નેતાઓએ પક્ષાપક્ષીથી દૂર રહી આતંકવાદ સામે કડક કાર્યવાહી કરવાય તેવી પણ માંગ કરવામાં આવી છે.
જ્યાં સુધી મારા દેશના શહીદોનો શહાદતનો બદલો ન વળે ત્યાં સુધી અમે કોઈ જંપીને બેસવાના નથી. જે રીતના મારા ગામ કોલીખડે આજે જ્યાં સુધી શહીદોનો શહાદતનો બદલો ન વળે ત્યાં સુધી કોઈ નેતા, કોઈ પણ પક્ષ હોય એને રોકી રાખશે.
દેશ પર થઈ રહેલા આતંકી હુમલા સામે દેશમાં કેટલો આક્રોશ છે તેનો માપદંડ આ દ્રશ્યો પરથી આંકી શકાય છે. માત્ર સરકાર અને સૈનિકો જ નહીં, પરંતુ દેશના એક એક નાગરિકો પણ દેશના દુશ્મનો સામે બદલાની ભાવના ઝંખી રહ્યા છે. કદાચ દેશ દાજની આ જ ભાવના દેશને અડીખમ બનાવી રાખે છે. બાકી યુદ્ધ એ જ કલ્યાણ હશે તો વધારે રાહ નહીં જોવી પડે. Taslim Suthar, VTV news, Aravalli.